નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે શાળાઓમાં જે વેકેશન પડવાનું હતું તે પરિપત્રને અત્યારે શું કરવા નકારવામાં આવ્યો છે. નિયામક કચેરીએ વેકેશન જાહેર કરીને ચૂંટણી પંચના આદેશ બાદ નિર્ણય શું કરી નાખ્યો છે? ફેરવી નાખ્યો છે. શાળાઓમાં છઠ્ઠી મેથી વેકેશનનો પરિપત્ર સ્થગિત છે અને હવે નવી તારીખ બહાર પાડવામાં આવશે. જે છ તારીખથી વેકેશન પડવાનું હતું એ છ તારીખથી હવે વેકેશન છોકરાઓને આપવામાં આવશે નહીં. શિક્ષકોના ચૂંટણી કામગીરીમાં ઓર્ડર થયો હોવાથી વેકેશન ઠલાશે તો નવા સત્રમાં શું થઈ શકે છે? વિલંબ થઈ શકે છે. તારીખ છ મે બે હજાર ચોવીસથી તારીખ નવ જૂન બે હજાર ચોવીસ સુધી કુલ પાંત્રીસ દિવસનું શાળામાં વેકેશન બહાર આપવાનું હતું તેવો પરિપત્ર શાળા કોલેજના નિયામકો દ્વારા બનાવવામાં આવ્યો હતો. પરંતુ તારીખ દસ જૂનથી નવું સત્ર પણ ચાલુ થવાનું હતું. પરંતુ બીજી તરફ લોકસભા ચૂંટણીને લઈ રાજ્યની પ્રાથમિક શાળાઓ તેમજ હાઈસ્કૂલના શિક્ષકોના ચૂંટણી કામગીરી માટે નવ મે સુધી શું આપ્યા છે? એ લોકોને ઓર્ડર આપ્યા છે આપ્યા છે કે નવ તારીખ સુધી તમારે શાળામાં આવવાનું ફરજિયાત છે. એક તરફ ચૂંટણી કામગીરીમાં શિક્ષકોના ઓર્ડર થયા છે અને બીજી તરફ શાળાનું ઉનાળુ વેકેશન જાહેર કરી દેવામાં આવે તો મુશ્કેલી સર્જાય એમ હતી, જેથી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા ચૂંટણી કામગીરીને ધ્યાને લીધા વિના જ પરિપત્ર કરતા ચૂંટણી પંચ હરકતમાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. અને ચૂંટણી પંચના સૂચના મળતા જ હાલ પૂરતી વેકેશનની તારીખો સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે હવે આગામી દિવસોમાં ઉચ્ચ અધિકારીઓ અને સરકારીની બેઠક મળ્યા બાદ શાળાઓમાં વેકેશન અંગેનો નિર્ણય લેવામાં આવશે. Thank you.